Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું નાસ્તામાં ખૂબ જ મજા આવી જાય તેવો ટેસ્ટી એવો નાસ્તો, ઘઉંના લોટનો નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે આપણા 2 વાટકા જેટલો અથવા તો તમે 2 કપ તમે લઈ શકો છો ઘઉંનો લોટ. જે રેગ્યુલર આપણે રોટલી ખાઈએ છીએ એ જ લોટ અહીંયા મેં ઝીણો લોટ લીધો છે અને એ જ માપના અડધા વાટકી જેટલો રવો એટલે, અને અહીંયા મેં 3 ચમચી તેલ લીધેલું છે, એ મોણ માટે લીધેલું છે, આપણે ગરમ કરીને ઉમેરવાનું છે એટલે મેં વઘારિયામાં લીધું છે. 1 ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચીથી પોણી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલા અજમા, 1 ચમચી જેટલું જીરું, અડધી ચમચી હિંગ અને અહીંયા આપણે કસૂરી મેથી લીધી છે. તમને ટેસ્ટ ન ફાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને સ્વાદ મુજબ મીઠું અને 1 વાટકી જેટલું પાણી લીધેલું છે. તો પાણી પણ આપણે ગરમ કરીને આપણે લોટ બાંધવાનો છે. તેલને પણ ગરમ કરીને આપણે મોણ દેવાનું છે. તો ચાલો આપણે પહેલાં તેલને ગરમ કરી લેશું. તો અહીં આપણે તેલ સાઈડ ઉપર ગરમ રાખી દીધું છે ગરમ થવા, અને હવે આપણે બધા લોટ સાથે ભેગા કરી લેશું. તો અહીં આપણે કાથરોટની અંદર લોટને લઈ લેશું. 2 વાટકી ઘઉંનો લોટ અથવા તો 2 કપ, તમને તમારે જે માપ લેવું હોય તે. એની સામે 2 વાટકીની સામે અડધી વાટકી રવો લીધેલો છે અને સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો ઉમેરી દઈશું. પહેલાં ચમચીથી મિક્સ કરશું, હાથ નહીં અડાડીએ કારણ કે ગરમ હોય એટલે ધગવાની બીક લાગે, ધગી જવાય એટલા માટે. પછી હાથેથી સરસ આપણે મિક્સ કરી દઈશું. હવે આ હાથેથી સરસ આપણે મોણ દઈ દઈશું મિક્સ કરીને આવી રીતે. અહીંયા આપણે સરસ મોણ દેવાઈ ગયું છે અને તમે મુઠ્ઠી વાળો તો મુઠ્ઠી વળી જ આવી જોઈએ એવું મોણ સરસ આપવાનું છે. તો અહીં આપણે મુઠ્ઠી બાંધીએ તો બંધાઈ જાય છે અને તોડીએ તો સરસ તૂટી જાય છે, એવું મોણ આપણે લેવાનું છે. તો હવે આપણે સાઈડ ઉપર પાણી પણ ગરમ થવા રાખી દઈશું. તો અહીંયા આપણે પેન તપવા મૂકી દીધી છે અને 1 વાટકી જેટલું અહીંયા પાણી ઉમેરેલું છે. એની અંદર ચીલી ફ્લેક્સ અને જીરું ઉમેરી દીધું છે. હવે તલ પણ ઉમેરી દઈશું. આને સરસ આપણે ગરમ થવા દઈશું. હિંગ પણ ઉમેરી દઈશું આપણે.
અજમાને આપણે લોટમાં ઉમેરશું. અજમાને આપણે અહીંયા લોટમાં ઉમેરશું. 2 ચપટી જેટલા મરી પાવડર ઉમેરશું. અહીંયા આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો અહીંયા આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું અને ગેસ બંધ કરી દીધો છે અને આ પાણીને આપણે બીજા બાઉલની અંદર આપણે લઈ લઈશું. અજમા અને મરી પાવડરને આપણે સરસ મિક્સ કરી દીધું અને હવે આપણે જે ગરમ પાણી હતું એ બીજા બાઉલમાં લઈ લીધું છે, એ થોડું થોડું ઉમેરી અને હવે આપણે લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી ઉમેરી પાણીને થોડી વાર ઠંડુ થવા દેવાનું, પછી લોટને બાંધવાનો. એટલે કે સતપ સતપ રહીને ત્યાં સુધી એને ઠંડુ થવા દેવાનું અને પછી જ આપણે લોટને બાંધવાનો. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે લોટને સરસ સ્મૂથ એવો લોટ તૈયાર કરી લઈશું. બાઉલમાં આપણે જે પાણી કાઢેલું, એક વાટકો આપણે જે પાણી ગરમ કરી અને આમાં કાઢેલું એ બધું આપણે આની અંદર લોટની અંદર ઉમેરી દીધું છે અને હવે લોટને આપણે સરસ મિક્સ કરી લેશું. એટલે સરસ આપણે લોટને બાંધી લેવાનો છે અને પછી આને 10 મિનિટ આપણે આને રેસ્ટ થવા દેવાનો છે. આપણો લોટ મસ્ત એવો બંધાઈ ગયો છે અને હવે આપણે આને રેસ્ટ થવા દેશું 10 મિનિટ. 10 મિનિટ આપણા લોટને રેસ્ટ થઈ ગયો છે, તો થોડું તેલ ઉમેરી અને લોટને આપણે સ્મૂથ કરી લેશું. લુવો લઈ લેશું. હવે આપણે એને વણી લેશું. હવે આપણે આને 4 ભાગ કરવાના છે. આવી રીતે આમ આવી રીતે વચ્ચે કરી દો ને તો એ ફૂલે નહીં.
તો આવી રીતે આપણે આ નાસ્તાને તૈયાર કરી લેવાનો છે. તો સાઈડ ઉપર આપણે થાળીમાં રાખી દઈશું આ બધું તૈયાર કરીને, પછી આપણે આને તળી લેશું. તો સેમ એ જ રીતે આપણે પૂરીને વણી લેવાની છે અને ચાર ટુકડામાં આપણે કટ કરી લેવાની પૂરીને. તો ઘઉંના લોટનો નાસ્તો મસ્ત એવો તૈયાર થઈ જાય. કોઈ મહેમાન આવશે તો એને થશે કે કેમ બનાવ્યો છે તમે આવા નાસ્તો, એટલો મસ્ત એવો નાસ્તો તૈયાર થાય છે અને બાળકો લંચ બોક્સમાં પણ લઈ જઈ શકે આ. તો અહીં આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો હવે નાસ્તાને તળી લેવાનો છે. મીડિયમ તાપ ઉપર, એટલે કે મીડિયમ ગેસ ઉપર આપણે નાસ્તાને તળવાનો છે, મસ્ત એવું ક્રિસ્પી થાય ત્યાં સુધી. આ નાસ્તાને ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે આને તળવાનું છે. તો અહીંયા તળાઈ ગયું છે સરસ. તો આપણે બહાર લઈ લેશું આને અને એવી જ રીતે બધા નાસ્તાને આપણે તળી લેવાનું છે. સેમ આ જ રીતે બધો નાસ્તો આપણે તૈયાર કરી લેવાનો. તો અહીં આપણા ઘઉંના લોટનો નાસ્તો તૈયાર છે. તો ઉપરથી આપણે સનસેટ પાવડર સ્પ્રિંકલ કરી દઈશું, એટલે કે છાંટી દઈશું. બહુ મસ્ત એવો સ્વાદ આવે છે આની ઉપર. પછી બધું સરસ મિક્સ કરી દેવાનું. તો ડબ્બો ભરીને આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે અહીંયા આપણો સુપર ટેસ્ટી ઘઉંના લોટનો નાસ્તો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.